નમસ્કાર મિત્રો, વિચાર વિકાસનો ક્રમ ભાગ બે, ભાગ એક અગાઉ મેં રજૂ કર્યો છે, એની લિંક આપને આ વિડીયોના અંતમાં મળશે, ન જોયો તો જોઈ લેજો. જે પાઠ બાકી રહી ગયા છે ભાગ બેમાં આપણે રજૂ કરી રહ્યા છીએ. વિચાર વિકાસનો ક્રમ એ ખૂબ જ અગત્યનો ટોપિક છે. સો માર્કના પ્રશ્નપત્રમાં જો આ પાંચ માર્ક્સ આપણા ન આવે તો આપણું પેપર પંચાણું માર્કનું થઈ જાય છે. આવે તો પાંચે પાંચ પણ આવી શકે છે, નબળા વિદ્યાર્થીના પણ આવી શકે છે અને સારા વિદ્યાર્થીના પણ ઝીરો માર્ક્સ આવતા જોયા છે. એટલે ખૂબ જ અગત્યનો ટોપિક છે. આ પ્રશ્ન તમારે ખૂબ ખૂબ સારી રીતે એટેન્ડ કરવો જોઈએ. ધોરણ બારની અંદર પ્રશ્ન નંબર બ્યાસીમાં નવા પ્રશ્ન પત્રના પરિરૂપ પ્રમાણે બ્યાસી નંબરના પ્રશ્નોમાં આ તમને પાંચ ગુણનો પ્રશ્ન પૂછાશે કે નીચેના ગદ્યખંડને કાળકથનની રીતિ પ્રમાણે વિચાર વિકાસના ક્રમમાં ગોઠવીને ફરીથી લખો. આ ટોપિકમાં આપને શું કરવાનું છે તો માત્ર ને માત્ર આપની ટેક્સ્ટબુકમાંથી જે પાઠ છે એ પાઠમાંથી પાંચ કે છ પ્રશ્ન વાક્ય તમને આપવામાં આવેલા હશે. આ વાક્ય આડાઅવળા હશે અને આડાઅવળા ક્રમના વાક્યોને તમારે યોગ્ય ક્રમમાં ગોઠવવાના છે. એટલે કે જે ક્રમમાં ક્રમમાં ઘટના બની હોય એ ક્રમમાં તમારે ગોઠવવાના છે. એટલે એમાં આપણે કશું યાદ નથી રાખવાનું, પણ આપણે ઘટના યાદ હોવી જોઈએ તો આપણે સારી રીતે લખી શકીએ છીએ. હવે મિત્રો, આ ટોપિકમાં ફાયદો શું છે? તો આ ટોપિકમાં ફાયદો એ છે કે એક તરફ આપણે જો ચાર માર્કનો પ્રશ્ન લખીએ છીએ તેમાં વધુ વધુ સાડા ત્રણ માર્ક્સ જ મળે છે આપણને. હવે દોઢ પેજ લખવું પડે, બધું ઘણું બધું યાદ રાખવું પડે, ત્યારે થઈને આપને માન સાડા ત્રણ માર્ક્સ મળે છે. તો અહીંયા કંઈ જ નથી યાદ રાખવાનું, માત્ર પાંચ વાક્યને યોગ્ય ક્રમમાં ગોઠવવાના છે, જોઈને લખવાના છે. જોડણી પણ ખોટી નહીં પડે આપણી, બીજા કોઈ અન્ય માર્ક્સ નહીં કપાય. અને જો યોગ્ય ક્રમમાં ગોઠવા હોય તો પાંચમાંથી પાંચ માર્ક્સ મળી શકે છે અને પાંચમાંથી ઝીરો પણ મળી શકે છે. અને જો પાંચમાંથી પાંચ માર્ક મળ્યા તો આપના સ્કોર ખૂબ સારો થશે ગુજરાતીમાં. અને જો ઝીરો આવ્યા તો હોશિયાર વિદ્યાર્થીઓ એવનનો એના પર રેન્ક ઘટી જાય છે, બરાબર? એટલે ખૂબ અગત્યનો ટોપિક છે. આના માટે માત્ર ને માત્ર પ્રેક્ટિસ જરૂરી છે. આપ સૌએ વધુને વધુ પાઠ વાંચવો પડશે. અને અહીંયા મેં જે તારવ્યા છે આ બધા ગદ્યખંડ, એ ગદ્યખંડ એવા છે જેમાં વાક્યો ટૂંકા છે, જેમાં ઓછા સંયોજકો છે, એવા જ પેરેગ્રાફ અહીં મેં તારવીને મૂક્યા છે. પરીક્ષક પણ મોટે ભાગે આવા જ પેરેગ્રાફ આપને મૂકે પરીક્ષામાં પૂછે, એનું કારણ છે કે બહુ બધું લાંબા લાંબા વાક્યો એ સંયોજકવાળા તો વિદ્યાર્થી માટે ખૂબ અઘરું પડે અને પેપર પર લેન્ધી થઈ જાય. એટલે એવું નહીં પૂછે. જનરલી સાદા વાક્યો કે ટૂંકા વાક્યો કે એકાદ સંયોજકવાળા વાક્યો આપની સમક્ષ રજૂ કરશે, તો એવા જ પેરેગ્રાફ મેં શોધી શોધીને આપની સમક્ષ રજૂ કર્યા છે. તો આપ સૌ વિદ્યાર્થીઓ આનો વધુ વધુ લાભ લો એવી મારી ખાસ આપને અપેક્ષા છે, આશા છે, અને આપના પાંચ માર્ક્સ આવે એવી મને ખાસ ઈચ્છા છે કે જેથી કરીને મારી મહેનત સફળ થાય. તો વિડીયોના અંત સુધી જોતા રહો. આ વિડીયોને બધા ટોપિક હું વાંચતો નથી. હા, હવે લખવાનું કેવી રીતે છે વાત તમને ખાસ કહી દઉં કે પ્રશ્નપત્રમાં આપને ગદ્યખંડ સ્વરૂપે પૂછાશે, પણ જ્યાં જવાબ લખીએ છીએ આપણે આન્સર બુકમાં, ત્યારે આપણે આજે તમને દેખાય છે વિડીયોની સ્ક્રીનમાં, તો આવી રીતે વન, એક, બે, ત્રણ, ચાર, પાંચ, આવી રીતે પાંચ વાક્યો તમારે યોગ્ય ક્રમમાં અલગ અલગ લાઇનમાં લખવાના છે, જેથી કરીને પેપર જે પરીક્ષક છે તપાસે ત્યારે એને ફટને પાંચે પાંચ વાક્ય દેખાઈ જાય. પહેલો જે શબ્દ છે પહેલા શબ્દ પર અંડરલાઇન કરવાની છે પેન્સિલથી, જેથી કરીને ફટને તપાસનારને, પરીક્ષકને દેખાઈ જાય અને આપને ગુણ આપી શકે જેટલા સાચા હોય એટલા. બરાબર? જો તમે ગદ્યખંડ સ્વરૂપે લખશો વર્ણનાત્મક સ્વરૂપે તો તપાસવામાં થોડીક મુશ્કેલી થાય છે, બરાબર વાંચવું પડે છે અને જેમાં સમય જાય છે. અહીંયા તરત જ નજરમાં આવી જાય છે કે કેટલા વાક્યો સાચા છે. અહીં તમને ચાર વાક્ય ખોટા હશે, એક સાચું તો એકનો માર્ક મળશે, અને પાંચે પાંચ વાક્ય સાચા હશે તો પાંચે પાંચનો સાચો માર્ક મળશે, અને પાંચે પાંચ ખોટા હશે તો ઝીરો માર્ક્સ પણ મળશે. એટલે આમાં વિદ્યાર્થીનો ફાયદો વધારે છે કે સપોઝ તમારું એક વાક્ય ખોટું પડ્યું એટલે બીજું વાક્ય ખોટું પડવાનું જ છે, ત્રણ માર્ક્સ મળે, તો ત્રણ જોઈને પણ સામેવાળો વ્યક્તિ પરીક્ષક તમને ત્રણ માર્ક્સ આપશે. બરાબર? એટલે આ રીતે લખશો તો પરીક્ષકને તપાસવામાં ખૂબ મજા આવશે, આનંદ આવશે, સારું પડશે. એટલે આ રીતે જ લખવાનું છે. પહેલો શબ્દ અંડરલાઈન કરવાનો છે. આ યુધિષ્ઠિર યુદ્ધ વિષાદ પાઠના આ કેટલાક પેરેગ્રાફ ગદ્યખંડ મેં આપની સમક્ષ મૂક્યા છે, જે આપ પ્રેક્ટિસ કરજો તો સારું રહેશે, અથવા ઘટના યાદ રાખવી પડશે. તમે વિડીયો પોસ્ટ કરીને આ બધા ગદ્યખંડની પ્રેક્ટિસ કરી શકો છો, વાંચી શકો છો. બરાબર? એટલે વિડીયો પોસ્ટ કરો, હું બધા પેરેગ્રાફ વાંચવા જઈશ તો વિડીયો ખૂબ લાંબો થઈ જશે. યુધિષ્ઠિર યુદ્ધ વિષાદમાં ઘણા બધા પેરેગ્રાફ છે, જેમાંથી ઘણી બધી વાર બોર્ડમાં પણ પૂછાયા છે, અને આ પાઠ ખૂબ અગત્યનો પાઠ છે, એમાંથી પ્રશ્ન પૂછાય પૂછાય ને પૂછાય. બીજો છે પાઠ અઢાર નંબર, આંસુભીનો ઉજાસ. જો આ ભાગ એક આપે ન જોયો હોય તો આ ભાગ એક ખાસ જોઈ લેજો, આઈ બટનમાં મૂક્યો છે અને છેલ્લે પણ હું લિંક આપીશ, તમે એ જોઈ શકો છો. એમાં બાકીના પાઠ એમાં મેં લીધા છે, ભાગ એક બે કરીને કુલ બધા પાઠને મેં આવરી લીધા છે. આ ભાગ બે છે. આંસુભીનો ઉજાસના બીજો પેરેગ્રાફ, અહીં મેં વાક્ય આઠ આપ્યા છે, કેમ કે વાક્ય આઠ માંથી કોઈ બી પૂછાઈ શકે તેમ છે. અહીં પાંચ જ છે, જો કેટલા સાદા વાક્યો છે. આવા પેરેગ્રાફ આપને પરીક્ષક મોટે ભાગે પૂછે, સરળ, જે વિદ્યાર્થીને આવડી શકે. આ રીતે જો મેં છ વાક્ય લીધા છે. આ વિડીયો પોસ્ટ કરીને આ બધા જ પેરેગ્રાફ વાંચી શકો છો ધ્યાનથી અને એને પ્રેક્ટિસ પણ કરી શકો છો. ઈશ્વર સર્વવ્યાપી માં પહેલો ગદ્યખંડ છે, આ બીજો ગદ્યખંડ છે.
આ ત્રીજો ગદ્યખંડ છે. હવે છે અનિરુદ્ધનો ગૃહત્યાગ, પાઠ નંબર એકવીસ. તો અહીં તમે જોઈશું નવ વાક્ય મૂક્યા છે, કેમ કે આમાં કોઈ પણ નવ વાક્ય આવી શકે, આગળના, પાછળના, વચ્ચેના, એટલા માટે મેં પાંચને બદલે નવ વાક્યનો સમાવેશ કર્યો છે. અનિરુદ્ધનો ગૃહત્યાગ, અહીં છ વાક્ય છે. હવે છે પાઠ નંબર ત્રેવીસ, સમતા અને બંધુતાના પથદર્શક ડોક્ટર બાબા સાહેબ આંબેડકર. તો એના પહેલો ગદ્યખંડ છે, આ છે બીજો ગદ્યખંડ, આ છે ત્રીજો ગદ્યખંડ. હવે છે પાઠ નંબર ચોવીસ, શરત. બરાબર, શરત પાઠની અંદર જેટલા પણ સારા એવા પેરેગ્રાફ છે જે પૂછાઈ શકે એવા છે એ અહીં તારવ્યા છે. જો અહીં છ વાક્ય છે, ટૂંકા ટૂંકા વાક્યો છે. અહીંયા આઠ વાક્ય છે. આઠમાંથી કોઈ પણ વાક્ય પાંચ પૂછાઈ શકે તેમ છે, એટલે આઠે આઠનો સમાવેશ કર્યો છે. તો આપ અહીંયા વિડીયો પોસ્ટ કરીને એક્સરસાઇઝ પણ કરી શકો છો. બરાબર, આ એક્સરસાઇઝ છે, આપને પરીક્ષામાં આ રીતે પૂછાશે પેરેગ્રાફ, અને એમાંથી યોગ્ય ક્રમમાં, હા, જ્યાં તમારું પૂર્ણવિરામ આવે, જ્યાં ઉદ્ગાર ચિહ્ન આવે, જ્યાં પ્રશ્નાર્થ ચિહ્ન આવે, તે બધા વાક્યો પૂર્ણ થયેલા કહેવાય, એટલે ત્યાંથી આપણે વાક્ય અલગ પાડીને લખવાનું રહેશે. આ રીતે આ રીતે પાંચ વાક્ય નવા અલગ અલગ નવી લાઈનમાં ગોઠવવાના છે, જેથી પરીક્ષકને તપાસવામાં સારું પડે. આવી ઘણી બધી એક્સરસાઇઝ, લગભગ પાંચેક એક્સરસાઇઝ અહીંયા મૂકી છે આપની. બરાબર, આ રીતે પહેલો અક્ષર બોલ્ડ થવો જોઈએ અથવા અંડરલાઈન થવો જોઈએ, નવી લાઈનમાં લખવાનું છે. આ વિડીયો પોસ્ટ કરીને આ બધી એક્સરસાઇઝ કરી શકો છો જાતે પણ. હવે અહીંયા તમે પોસ્ટ કરી દો અને પછી તમે જાતે લખો અને પછી જવાબ ચેક કરો કે જવાબ શું આવે છે. તો આવી રીતે તમે એક્સરસાઇઝ પણ કરી શકો છો. એવા કેટલાક મેં પેરેગ્રાફ મૂક્યા છે અને આ જ બધામાંથી બોર્ડમાં પૂછાઈ શકે છે. જોયું? તો પહેલો શબ્દ અંડરલાઈન કરવાનું ભૂલતા નહીં. આ રીતે આ બધી જે ગદ્યખંડ છે એની તમે પ્રેક્ટિસ પણ કરી શકો છો અને જવાબ પણ અહીંથી જ તમે ચેક કરી શકો છો. સો ફ્રેન્ડ્સ, આમ કુલ વિચાર વિકાસનો ક્રમ ભાગ એક અને બે આ વિડીયો તમે જોજો અને મારી પ્રેક્ટિસ કરજો. મોટાભાગે બોર્ડની પરીક્ષામાં તમામ તમામ પરીક્ષાઓમાં આમાંથી જ ગદ્યખંડ આવશે, કેમ કે પરીક્ષક આપના માટે બહુ જ ટફ અઘરો ગદ્યખંડ નહીં મૂકે, કેમ કે આ આ માટે પાઠ યાદ રાખવો પડે અને એટલા માટે આપના માટે આવા સારા સરળ વાક્યો પૂછવામાં આવશે અને એ જ પૂછવા જોઈએ ખરેખર.
તો ફ્રેન્ડ્સ, ફરી એકવાર આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જો આપને વિડીયો ગમ્યો હોય, ઉપયોગી લાગ્યો હોય તો લાઇક કરજો અને અન્ય જે ગુજરાતના આપણા વિદ્યાર્થીઓ છે ધોરણ બારના એના સુધી આ વિડીયો પહોંચાડજો, જેથી કરીને એમના પણ ખૂબ સારા માર્ક્સ આવી શકે, પાસ થઈ શકે. અને વિડીયોને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને હું જો વિડીયો મૂકું તેમાં નોટિફિકેશન આપને પ્રાપ્ત થાય. ફરી એકવાર આપ સૌનો ખૂબ ખૂબ આભાર. Wish you all the best. Thank you very much.